તમે તમારી બ્રશથી રંગો ઉમેરો છો અને હું કેમેરાથી ક્ષણો કેદ કરું છું આરવે કહ્યું આટલી સીધી વાત પણ મયુરીના હૃદયમાં કરી ગઈ આરવ હવે રોજ સવારે પાસે આવતો કેટલીક તસવીરો ખેંચતો અને મયુરીની સાથે થોડી વાતો કરતો એક દિવસ મયુરીએ કહ્યું જ્યાં કલાને પ્રેમ મળે ત્યાં એ શાશ્વત બને છે તમે તો મારા રંગોમાં પણ હવે રહી ગયા છો આરવે હળવેથી હસતાં કહ્યું અને તું મારી તસવીરો માંગ ઝીલાઈ ગઈ છે હવે તું નહીં હોય તો ફોટા ખાલી લાગશે સમય પસાર થયો આ રીતે એક શાંત ગામે એક રંગભરેલા પ્રેમની શરૂઆત થઈ જ્યાં ભારે વચનો હતા નવિલાસિતાનો શોખ માત્ર આંખો વચ્ચેના ભાષા અને મન વચ્ચેનો સંગીત હવે આરબ અને મયુરી વચ્ચેનો સંબંધ એક મજબૂત દોરીની જેમ બંધાઈ ગયો હતો રોજનું મળવું ચિત્રો અને ફોટોગ્રાફી પર ચર્ચા અને ન જાણે કઈ રીતે બંનેના દિલ એક બીજામાં રંગાઈ ગયા હતા એક સાંજ આરવે કહ્યું મયુરી હું પાછો જઈ રહ્યો છું એક મહત્વપૂર્ણ એક્ઝિબિશન માટે પણ જવાનું મન નથી મયુરી થોડી ક્ષણો શાંત રહી પછી એને નરમ હેઠે પૂછ્યું શું મને ભૂલી જઈશ આરવે તરત જ કહ્યું તમે કોઈ ચિત્ર ભૂલી શકો છો એમ જ હું નહીં ભૂલી શકું તું તો હવે મારી દરેક તસવીરમાં જીવતી છે એક મહિનો વીતી ગયો મયુરી રોજ આરવનો સંદેશો આવવાની રાહ જોઈ રહી દિવસો સપ્તાહ પણ કોઈ સંદેશો નહોતો આવ્યો એના ચહેરાના રંગ ધીમે ધીમે ઉતરી રહ્યા હતા પણ એના ચિત્રો હવે એક નવો રંગ હતો વિરહનો એ ખૂબ સુંદર પણ ગમગીન ચિત્રો બનાવી રહી હતી અને એક દિવસ આરવ પાછો આવ્યો તેના હાથમાં હતી એક તસવીરોની મયુરીના રંગો અને સાથે એક નાની પેઇન્ટિંગ જે આરવે ઘરમાં રાખવા માટે કહ્યું હતું આરવે કહ્યું માફ કરજે મારા જીવનનું સૌથી મોટું શો હતું પણ એમાં તો તારો રંગ ડોટ ડોટ તારું પ્રેમ મયુરીની આંખોમાં આજ રાતે ખુશીના રંગ હતા બે લોકો ફરી એકબીજામાં ભળી ગયા હતા એક ચિત્રકાર અને એક ફોટોગ્રાફર જેની કહાની પ્રેમના સૌથી સુંદર રંગોથી ભરાઈ ગઈ હતી આરવ અને મયુરી હવે લગ્ન બાદ શહેરમાં વસ્યા મયુરી હવે આરવના સ્ટુડિયો સાથે જોડાઈ ગઈ હતી આરવ ફોટોગ્રાફી અને મયુરી તેની પેઇન્ટિંગ્સ સાથે બંને કલાના માધ્યમથી પ્રેમ વ્યક્ત કરતા શરૂઆતમાં બધું સરસ ચાલતું પણ ધીરે ધીરે જીવનની દોડ અને વ્યવસાયના દબાણ વચ્ચે વાતો ઘટવા લાગી આરવની પ્રોજેક્ટ્સ વધતી ગઈ મયુરી એકલી પડતી ગઈ એનું ચિત્રણ પણ થોડું ઉદાસ થવા લાગ્યું એક સાંજ મયુરીએ આરવને પૂછ્યું તું કેટલી વખત મારી આંખોમાં જોયું છે છેલ્લા કેટલાંક દિવસોમાં આરવ અવાક રહી ગયો સમજાઈ ગયું કે બધું ઠીક નથી એ રાતે આરવે મયુરીના તમામ ચિત્રો ફરીથી જોઈ એ બધામાંગથી એક વાત સ્પષ્ટ હતી મયુરી પોતાનું વાતચીત ચિત્રોમાં કરી રહી હતી પ્રેમ વિરહ એકલતા અને આશા અગાઉ જે રંગો પ્રેમના હતા હવે થોડી ટુકડી લાગણી પણ હતી અગલું સવારે આરવે સ્ટુડિયો બંધ કર્યો મયુરીને કહ્યું ચાલ આજે તને ત્યાં લઈ જવું જ્યામ આપને ફરીથી રંગ જોઈ શકીએ તળાવ પાસે જ્યાં તું પહેલીવાર ચિત્ર બનાવી રહી હતી ત્યાં પહોંચીને મયુરીની આંખો ભીની થઈ ગઈ તું યાદ રાખ્યો તું મેંગ તો વિચાર્યું તું ભૂલી ગયો આરવે ઉત્તર આપ્યો ભૂલી જાય એ પ્રેમ નહીં હોય પણ વહેલી રીતે સમજાઈ જાય એ સાચો પ્રેમ હોય મયુરીએ ફરી બ્રશ હાથમાં લીધો આરવે કેમેરો ઉપાડ્યો હવે તેમનો પ્રેમ ફરી રંગો ભરવા લાગ્યો બસ આ વખતે એ રંગ થોડી સમજદારીના થોડી ક્ષમાના અને ઘણી બધાની વચ્ચેના હતા શહેરના આ જિંદગી વચ્ચે આરવ અને મયુરીએ ફરી એક સુખદ સમાયોજનમાં જીવન જમાવ્યું તેમની વચ્ચે હવે પહેલા કરતા વધુ સમજણ હતી ઓછા શબ્દોમાં વધુ લાગણી સમય પસાર થયો એક દિવસ મયુરી આરવની પ્રતીક્ષા કરતી હતી થોડું થાકેલું લાગતું આરવ આવતા જ મયુરીએ તેની આંખોમાં જોઈને કહ્યું મારા રંગ હવે બદલાઈ રહ્યા છે હવે કોઈ નવો જીવ જન્મ લેવા તૈયાર છે આરવે મયુરીને તાકી રહ્યો પછી તેની આંખો ભરાઈ ગઈ મયુરી તું અર્થશીલ ચિતારક હતી અને હવે તું સર્જનશીલ જનની બનવા જઈ રહી છે બસ હવે રોજની વાતો બાળકના નામથી શરૂ થતી આરવ કહેતો તસવીર રાખીએ મયુરી હસીને કહેતી ને રંગ આ આનંદમાં એક દિવસ મયુરી તળાવ પાસે ફરી ગઈ હવે એ ત્યાં માત્ર પોતાને માટે નહીં પણ થનારા બાળક માટે રંગ ભરી રહી હતી ચિતારમાં એક નાનું પીળું ફૂલ હતું નવો જીવ નવા સુગંધોનું પ્રતિનિધિત્વ કરતો અંતે એક મૌન ભીની રાત્રે મયુરીએ બાળકને જન્મ આપ્યો એક દીકરી નામ રાખ્યું મનયા અર્થ જે અનોખી હોય આરવે એ માટે ખાસ પેઇન્ટિંગ બનાવ્યું એક સ્ત્રીના ખોળામાં બાળકી સામે ઉગતી સૂર્યકિરણો અને પાછળ મયુરીના પહેલાં ચિત્રોની છાયાઓ તે દિવસથી તેમની કલા બદલાઈ ગઈ હવે એ પ્રેમ માત્ર એકબીજાનો ન રહ્યો એ માતા પિતાની મમતા અને જીવતા સંબંધનો રંગ બની ગયો પ્રેમ સવારથી સાંજ સુધીનો નહીં હોય એ જન્મથી જીવન સુધીનો સફર છે જ્યાં ચિત્રમાં રંગો વધતા જાય છે અને દરેક સ્મૃતિ એક ચમકતી બ્રશ સ્ટ્રોક બની જાય છે આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો ધન્યવાદ